ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning.
હા તો ગુડ મોર્નિંગ, happy birthday. આમાં આધુન તો આજે બર્થડે હતી, આજુ તો બોલતોય નહીં. જીઓ હજારો સાલ. ઢગલા આ બાજુ, આ બાજુ. ઓ મારું ખૂબ થાક. કેટલા વર્ષ થયા કેડો? આઠ વર્ષ થઈ ગયા આમાં આધુન. Once again happy birthday. માતાજી તમારી બધી મનોકામના પૂર્ણ કરે. હે આદુ, શું કરશો બર્થડે હતી આજ? હા હે ને. જય માતાજી.
મારી બાજી કો
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ.
હમે આતા હૈ.
અલ્યા ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ.
હે જીબડી બહાર નીકળી જાય. શું કરશે આધું બર્થડે હતી આજ?
નાચો વરસાદમાં બધો ભેગો.
આ તો વરસાદ હે આજ તો.
નહીં આ તો કે વરસાદમાં નાચો આજ તો.
હીરુ, good morning, good morning Hiru, good morning. હા હા હા, વરસાદનો આનંદ માણે બે જણા. જો મસ્ત વાતાવરણ. તૈયાર કરો તમે બધું. જો પડે વરસાદ.
ચા પીવાની.
તો આધ્યાનો આજે બર્થડે છે. Once again happy birthday
એ આ તો આ વીરુ આરે આર્યન.
Viru, Aarav આઈ જાઓ. ચલો હેડો, ચલો હેડો.
આજુ હેપી બર્થડે કરો. ઈ ના ચાલે, ચોકલેટ ખવડાવો.
ઓય આઈ જો.
ફ્રૂટ વાળી આઈ વીરુ આર્યન ઉભા તો કુ.
ઊભા તો અકેલા બે જણા. એ આવું ના ચાલે, હેડો.
આ કના બુટા આ બુટ કના
ઊભા તો આઈ બે.
લે હેડો. આરવ ના
દેવાથી મેને અંદર મેલે બગડી જશે.
ઉધાર ઉધાર લે.
તું જા રે ઓય. લે
ના ચાલે, આપણા બેન નો બર્થડે હોય, તમારા બેન નો.
ગીત ગાય.
લે વીરુ ગીત ગાશે હેડ.
વીરુ ગીત ગાશે.
આમાં આર્યન ગાશે, આર્યન ગાહે. તું ગા હેડ, ગા હેડ.
લે ખવડાવડા ચોકલેટ
મારા ખવડાવવાની એને મને ખવડાવ.
ખવડાવ હેડ.
લે હેડો, ખવડાવ હેડો.
ઈને ખવડાવ. આ એક કટકો કટકો નહીં, બધો ખવડાવ.
લ્યો ખટકો ખો.
લેડો. Happy birthday to you. Happy by વી આરી ના લા વીરુ આ ધ્યાન.
આ બાજુ જુઓ બેટા. અરે વાહ, કડક થઈ જાય યાર.
હા તે વાંધો નહીં. એટલે ખવડાવે વિડિયો. એ આર્યન તું ખવડાય. એ ખવડાય. હવે બધા હેપી બર્થડે કે હાથ હાથ મિલાય.
ચલો હેપી.
ચોકલેટ બનાવી દે.
અને આરવ એક ગિફ્ટ.
આઈ તમારી તો અલગ હો. લે આઈ નહીં.
આરતી
અલ્યા તમે તો ગિફ્ટ ગિફ્ટ કર. આ તો બધાના ચોકલેટ આલો લેડો. ઉભો રે. આ તું આલો. બી આર્યન ના આલો.
લાવો, મને તો હાલો યાર. Happy birthday.
દાદા પગે લાગ બેટા દાદા. એ તો આરે તારે નહીં ખાવાનું.
અવાજ આ અવાજ બેહી ગયો.
આરે કાકીને ખવડાય લે. આરે કાકીને ખવડાય લે. ખવડાય લે.
લેડો.
એ આપો મારો.
એમાં નાખ્યા તો આ કલર બલર જતા. આ માધુનો માધુનો બર્થડે.
ખવડાવો, પગે લાગો.
ઊભી રે, આ તો ઊભી તો રે. હાલો, હેપી બર્થડે. સો વર્ષનો થો અને ટીચર બનો અને સારું સાસરું મળી જાય નહીં.
બાના પગે લાગો.
હલકા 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 હલકા. જય માતાજી, તમારું કરો.
આજુ બર્થડે વરસાદે આવ્યો.
માધુ તો દર વરસાદે બર્થડે
આ તો કઈ ચોકલેટ આ રહી?
હલકા હલકા એટલું બકા, હલકા હલકા જેટલું.
લાવડ.
અને પેલા મિતા કાકી ઘેરે પછી આલે આપણે.
લે, આ હાલ જ
ઉભા રહો, આઈ કહું ઊભી રે.
આંખો બંધ કરી આખી. એક આટલે જોવાનું નહીં હો, જોવાનું નહીં. જે જોવાને આંખો બંધ એટલે બંધ. આ મેલ દે, આંખો બંધ રાખો, આંખો બંધ રાખજે. હમ ના ખોલવાનું જ નહીં. જો ચીટિંગ કરી રાધું, આંખો બંધ એટલે બંધ. એ આટલી નહીં ખોલવાની. એવું કીધું.
બોલા તું.
ખોલો આંખો. To you, happy birthday to you.
Happy happy
આદુ લઈ લો, આદુ લઈ લો.
happy birthday, happy birthday.
હાય હાય, જોઈ લો આદુ. અરે વાહ.
ડોક્ટર બેટી આ ટીચર બનવાનું હતું, ડોક્ટર બેટી આયા ના.
હા, આદુ તો જો, આદુ જો, બીજું આવી પાછું.
હા, હેપી બર્થડે.
આ હેપી બર્થડે જો.
જેવી લાગી તો ગિફ્ટ સરપ્રાઈઝ?
બોલો આદુ, મસ્ત ને?
મસ્ત. આજે ખબર હતી, ખબર હતી.
આરે ખોલો હેડો. આદુ તને ખબર હતી? આદુ ખબર જ નહીં, કીધું જ નહીં કશું.
આવું હતું એક ડોક્ટર.
જો આદુ, સ્ટેથોસ્કોપ આવી ગયું પહેલું જ. જો હવે ઉભો રે, ફોટો પાડ દે દે, એ ખબર પડે કઈ વસ્તુ કેવા મેલવાની.
એ તો ગોઠવવાનું જ હશે.
મૂકો હેડો હવે.
મને બધી ખબર. એ અસલી આવ્યો અસલી.
જો ઇન્જેક્શન ને બધું છે.
યા કાપવાનું. હું હ કાપા.
એવું હોય.
એ સીધું કે કાપવાનું.
આને જો ઘંટડી.
બહાર પેલું ગોઠવેલું ને એ પ્રમાણે ગોઠવવાનું. આદુ, આદુ અહીંયા પોસ્ટર હજુ.
એ હવે તમે ઓફિસ ઓફિસ રમતા નહીં, ઘંટડી મળી જાય.
જો આની પઝલ જોવાની અને જેટલા સેકન્ડમાં આપણે કરી દે, જે કરી દે ને એની સીધું પર દઈને ઓમ કરી દે. ત્રણ જણ ત્રણ જણ બિહારવાનો.
આદુ બુનબા. એ લે.
આ ગિફ્ટ જોરદાર આ રહી.
લાગે ચેક કર દો, અંદર હુઆ. આ ઇન્જેક્શન ચમ આવું લાયો? અંદર કોક.
એ આધુ બધું આલે પ્રમાણે ગોઠવવાનું.
એ તો નેકળી કેવી રહ્યું તો નેકળી તો બેટા.
આધુ, એ આધુ, આધુ મામુ જોજે.
તું મારો બોલ લાય.
Happy birthday, happy birthday કે
આ નીચે આપણે મસ્ત એટેચ કરી દઈશું.
Thank you કે બેટા.
Thank you.
એ અમિત આર્યો હરખું નહીં.
આ લટકાવાળા લાય પેલા બધા.
આ તો મૂકવાનું લે.
ચાલુ કરી દીધું હવે બધું બનાવવાનું અને બધું રમણ ભમણ હોય કામ.
આટલા
એવી હા.
આધુ લખવાનું ચાલુ કરી દે બધા. હે આધુ, એ કાતાને બધું તું જવા દે.
કચા કચા કચા.
હે આધુ, આધુ ખુશ, આધુ ખુશ એવી જ આવે
એક સેકન્ડ, કાતર એક ઊંચી કે એસી ચમો.
ભરાવાનું કે
મારે કમ્પ્લીટ હજુ.
इसका क्या?
ઓઇલ ઓઇલ
યો
આવી ગયું. મને આ ભરાઈ ગયું, ખબર પડી ગઈ.
ચમચો.
અરે સ્ટીકર ચોટાડવા પડશે, લાય.
હા, બોલે બધા. રિયલ લાગે, રિયલ લાગે.
વડે નહીં ગયો.
I like the I like the
લાય.
હા,
આર્યન બધા બોલે નકા ચીરી દે પે.
એ
આ રહ્યું ને. લેડો લેડો.
ખુશ થઈ ગયા ભાઈ બાળકો. આર્યન રેડી? જો આર્યન ખાલી જોઈ લો અને આધુ એ જુઓ. આર્યન તો બાબા રામદેવ છે. ઓ બાપુ, ઓહો, બસ બાબા રામદેવ, બસ બસ બેટા, બસ બસ, ખમૈયા કરો. સૂર્ય નમસ્કાર. હાથ જોડો આમ, હાથ જોડ દેવાના. હા, આટલા હાથ લાવો આમ. હમ હા, વાહ આર્યન વાહ. હા, બસ બસ બાબા, એના તો જો આજ તો સવારથી જેવું વાતાવરણ હતું, વરસાદ જુઓ ખાલી સવારથી જ પડી જાય. હા હા હા, કઈ જગ્યાએ એલર્ટ આવ્યું? અમદાવાદમાં પાણી પાણી નીચાણવાળા વિસ્તારોમાં. ઓ બર્થડે ગર્લ,
મારું નહીં કાઢી.
જો તે મને કીધું તું હમણાં.
હું ખાલી કહું નહીં કાઢી ના બસ.
બર્થડે ગર્લ, આ બાજુ આવી જાઓ, તમારો બર્થડે છે. તો તો આધ્યાનો બર્થડે છે, તો આરતી બનાવી છે જમવામાં ભાત અને મગનું શાક.
પોપલા
અને રાતે પકોડી.
કને કીધું ના ખવાય આવવાની પકોડી,
પકોડી બધી હવાઈ જોય.
પકોડી,
ના ખવાય.
એ ફ્રેશ ફ્રેશ.
ગરમ ગરમ ગોટા. અને બપોરે
હા, એ બધું ના ખવાય, તળેલું કશું.
બપોરે અને ચીપ્સ અને પપ
પફ હારેડો.
આર્યન, હું કેવું તારો
બપોરે ચિપ્સ અને પપ
જોઈએ કોણ ઓર્ડર આપવા આવે.
તારું કેવું છે કે?
મારે કશું નહીં કહેવું.
આ ખાય.
તો મિત્રો જમી લઈએ.
લેડીઝ અને પછી ભાત લેજો.
જય માતાજી.
એની ભાતે કહું લેજો એમ કહું.
આ પ્રયાગ ભાઈ ચમ આવતા નહીં હજી? રિમ્પલ હજી તો કોમમાં વ્યસ્ત હજી તો.
હા હો, ખા પણ છોકરાને તો ખા.
આહા. પાકો મસ્ત.
સારું, ત્યારે જમી લીધું. આવી ગયા છે ડિમ્પલ ને પ્રયાગ.
આ બધા થોડી તો રાખવા
મૂકું દાડે યાર.
કાકા, પાપડ આલ્યો.
મોટા મોટા પડશે જ
પ્રા
કલર
મજા.
તે જમીને આવ્યું તું બેટા?
પેલો પડીને ખાઈ લેજે.
તે જમી લીધું?
આજુ ખાઈ જા હવે જો.
એ એ વહી જા.
હમ આખો ખાઈ જાય.
ઓકે.
પા વહી જા તો સુધી.
મને હવે ભાવો.
આદુ, આદુ, હેપી બર્થડે.
બોલો.
બે વાર બોલી છે, ત્રીજી વાર હશે.
જે શાક લાય.
એ કહેવું પડે, બર્થડે હોય તો કહેવું જ પડે. શું કહેવા રે
Thank you.
શાક શાક.
કે યાર?
Happy birthday Adu. Thank you.
આજે હેપી બર્થડે. આજે બધો બોલો happy birthday Adu.
Adu, happy birthday.
Happy birthday.
Happy birthday Adu.
બોલ, તું બોલ.
Veeru,
Happy birthday Adu. નહીં.
સવા છ વાગી ગયા છે અને શું હતું કે હતું?
બોલો હેડો.
બધા બધા નહીં ચાલે, હજુ નહીં ચાલે.
એવું કે કે બધો હેપી બર્થડે કહેશો ને તો જ નાસ્તો મળશે.
બોલો બોલો બોલો. એવું ને નકર નહીં મળે.
અંઘા.
આજ આજુ ફેવરેટ નાસ્તો મંગાયો.
ચલો હેડો તા. બોલો હેડો બધા.
બોલો હેડો.
એ કાકી, કાકા, બધું.
હા, બોલાવો હેડો પેલા કે
તું આ ઊભો રે કે તમે પેલવા જતા રહો.
નકર કોઈ નાસ્તો નહીં મળે.
તમે પેલવા જતા રહો, પેલવા જતા રહો. નહીં અમે તમે આ વીરુ હરખું બોલ, મારે હમણાં.
રેડી રેડી રેડી.
બાય.
લેડો લેડો, બોલ.
બાને તો ના આવું બેટા.
ચલો આદુ, happy
Birthday to you, happy birthday to you, happy birthday to aaradhya, happy birthday to you, happy birthday.
નાસ્તો કરશે લપરી.
આજે તરફથી નાસ્તો.
આયેલા કાકા ને કાકી આયા ના.
બોલો.
અલે યાર, રહી ગયા લે.
ગીત ગાશે કલાકાર.
Happy birthday.
Birthday to you, happy birthday to you, happy birthday to Raja, happy birthday to you.
Happy birthday, happy birthday.
વચ્ચે મેલા, વચ્ચે મેલા.
Free નાસ્તો.
સારું, ત્યારે એજન્સી જતી આમ તો લેવાય આપણે.
આ એક પડ્યો પેકિંગમાં આવું.
ઓ, જમી લીધું, નાસ્તો કરી લીધો, જમી ક્યાં લીધું? હે બગુભાઈ, આદુ, આદુ, હેપી બર્થડે આદુડી.
શું થયું? ગરમ આવી, પંખો કર દે પેલો હવે.
હા ભાઈ, હું માતા ભાઈ.
હું જાતે જાતે કે હું માતા આવી. આ બે સેમ જ સોસ, સેમ જ.
સેમ જ છે, કોઈ ફેર નહીં.
આ જો એને જે થોડી
આર્યન બળી દીખું
આ ફૂટી ગયું. પંખો ધીમો કરો, આમ ધીમો કરો પંખો.
એ હોય, એ હોય, પકડ પકડ લે.
ના ના, બરોબર.
બોલો, શું છે આજે જમવામાંથી? હમ
અત્યારે હાલ તમે નાસ્તો કર્યો ને પફનો, એટલે પછી હોય ખાલી ભાખરીની ચા જ હોય.
હમ એવું વાંધો નહીં, ભાખરીની ચા ખાઈ લઈશું. તો આરતી ભાખરીની ચા બનાવશે ને હું માતાજીનો દીવો કરી દઉં ત્યાં સુધી.
મોબાઈલ લાવજો.
જય માતાજી. અત્યારે ફ્રેન્ડનો ફોન આવ્યો છે. પીહુ બોલો, પીહુ.
પીહુ, દેવાંશી, પીહુ બે.
હમ હમ દેવાંશી પીહુનો ફોન.
પીહુ તો આધે જેવડો જ છે મમ્મી.
હા
તે ચકડો
આ
તે અડધી ખાવાની હોય.
ચલો ડગુ, ખાવા હેડો. હા હા હા.
મરચું મીઠું વધારો ખાવું છે.
અરે વાહ, સિમ્પલ સાદું છે આજે તો જમવામાં, મરચા નહીં,
બા બનાવતી આવું ભાઈ.
મસ્ત બા બનાવતી આવતું,
મરચાની ચા.
એ તો
મજા આવે ખાવાની.
બર્થડે એટલે આધું ફેવરેટ જ ના જોવાનું.
આધું બર્થડે એટલે આધું ફેવરેટ બધું, આધું ફેવરેટ જ છે ચા ને એવું બધું.
આધું ફેવરેટ જ જોવાનું.
નહીં આધું?
કેટલી વાર બોલે શીખવ?
અચ્છા,
કેટલી વાર?
પાંચ વાર.
હેલો.
હમ
પાંચ વાર પપ્પા.
બોલો,
હું આધ્યાન પૂછી લેજો, ખાલી જગ્યાઓ જોજો.
પૂછી લઉં.
અને જે જવાબ આલો ને હિરોઈન કહેવાનું લખ લખ.
સારું, ત્યારે મિત્રો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. મળીએ નવા વિડીયોમાં. Good night, good night.
Good night.
કરાવી દે. Good night.